ફેર હોય. એક દી મારી મેલડીની વાત કરીએ ને બાપ, કોઈ ધુપેલિયાની માલપા માતાજીને જમાડતા હોય, કદાચ ક્યારેક કોઈ હાથની હથેળીની માલિપાએ હવન માતાજીને કરીને માને જમાડતા હોય, પણ જેદી ભાગ્યે ભેગું ન થાય આવો સમય આવે. ડોસલીઓ વાદી એક દી દુનિયાની માલિપા દેવના બાના લૂંટવા માંડ્યો. કોઈના મઢની માલિપા માતા હોય તો લઈને વિયો જાય, કોઈના કંડિયાની માલિપા માતા હોય તો લઈને વિયો જાય, પણ જેના ગાડે ઉસાળા હોય, ગામમાં ખોરડા ન હોય, સીમમાં ખેતર ન હોય, પણ ગાડાની માથે ઉસાળા હોય ને ગાડાની માલિપા કંડિયાની માલિપા જ્યારે દેવીઓ લઈને ગઈડિયા ફરતા ને બાપ, આ ઈ સમયની વાત છે બાપ. ફરતો ફરતો ઝાલાવાડના ઝુગ જાળવે. આજની તારીખમાં જે ભગતનું ગામ રહ્યું એની બાજુમાં રામપરા ગામ છે, સાયલાની બાજુમાં. સાયલા ગામના પાથરની માલિપા પેથીઓ ને પૂંદડી દુબળા હુબળા બળદનું ગાડું લઈ અને રાતવાસો રિયલા. રાતના એકના ટકોરે કોઈએ એટલું કીધું, પેથિયા પેથિયા, આ તારા ગાડાની માલિપા કંડિયો છે ને કંડિયાની માલિપા કઈ કઈ દેવીઓને લઈને તું ગામડે ગામડે ફરે? ત્યારે દુબળા પેથીએ એટલું કીધું કે બાપ, મારા કંડિયાની માલિપા, આ મારા દુબળા હુબળા બળદની માલિપા ગામડે ગામડે એક મારી માતા મેલડીને લઈને ફરું છું. અને તેથી ગામના માણસે એટલું કીધું પેથી આવે તું પૂંજડી અહીંથી બે તમારી દેવીઓનો કંડિયો લઈને ભાગવું એટલું મોટો ભાગવા. શું કામ કે ડોસલીઓ વાદી દેવીઓના બાનાને લૂંટતો લૂંટતો હાલ્યો આવે છે. અને બાપ ડોસલીઓ વાદી એટલો મંત્ર તંત્રનો ભરેલો છે કે એને કોઈને ખબર ન, કોઈને કહેવું ન પડે, પણ એ અહીંથી આમ નીકળે ને એને ખબર પડે કોની પાસે દેવ છે, કોના મઢમાં છે, કોના કંડીએ છે. પેથીઓ ને પૂંજડી મારી મેલડી દેવને લઈ ભાગવા માંડ્યા.
મારી જોગમાયા ગાડાની માલિપા, મારી મેલડીનો ગાડાના ઠાઠે કંડિયો છે ને કંડિયાની માલિપા નાનું એવું મારી મેલડીનું ફળું છે બાપ. એક ગામ, બે ગામ અને ત્રણેક ગામના સીમાડા વટાવ્યા ને ત્યાં વહેલું ભડકલું થઈ ગયું. પછી બળદ થાકીને ઢેસણ વાળીને બેહી ગયા. ત્યારે પેથીએ પૂંજડીને એટલું કીધું કે સાંભળ્યું, હવે બળદ હાલશે નહીં અને આપણે પગ પાળે તો ભાગી ભાગીને જાઈશું કેટલે? હમણાં ડોસલીઓ વાદી આંબી જાય છે અને મારી દેવીને લઈ જાય છે. પણ મારી દેવીને લઈ જાય ને એ પેલા લાઈવ હવા મુઠ્ઠી કણુકો મારી માતાને ખવારી દે, પછી ભલે માતાને લઈ જાય. આજે અમારા માવસંગ બાપુ ઠેઠ બરવાળાથી અહીં માતાને મુઠ્ઠી કણુકો ખવારવા આવ્યા છે. આવા માતાને ક્યારે ખવારાય આ એની વાત છે બાપ, વિશ્વાસ. પૂંજડીને એટલું કીધું કે હવે ગાડામાંથી હેઠી ઉતરી જા. બળદને છોડી નાખ્યા, દીધેલા જોતર છોડી બળદને મોકળા મેકી અને ગાડાની નીચે પહેલાના ગઈઢિયા બળદ ગાડા હાંકતા એને ખબર હોય, નીચે ભંડકિયા આવતા હતા. એ ભંડકિયામાંથી માટીનો તાવો કાઢી ત્રણ પાડાનો માળીંગો પેથિયો કે હું કરું ને ત્યાં વગડાની માલિપાથી થોડાક ઈંધણ બળતણ વીણી લાય. માટીના એક કથરોટની માલિપા લોટ બાંધી અને ત્રણ પાડાના માળીંગાની માથે મારી મેલડીનો તાવો મેક્યો બાપ. અને નીચે બાળ કર્યો, તેલ ગરમ થાય ન થાય ત્યાં તાવો ફાટી ગયો. પેથીએ ઊંડો નિહાકો નાખીને કીધું કે ઓહો એ ભાઈ, ડોસલીઓ વાદી હમણાં આંબી જાય છે ને મારી માતાને ભૂખી લઈને અહીંથી વ્યો જાય છે. મારા ભાગ તો જો છેલ્લી ઘડીએ હું મારી માતાને ખવારી ન શક્યો, તાવો ફાટી ગયો છે. પણ પેથીએ મનમાં વિચાર કર્યો, જેના હાડની માલિપા મારી મેલડી બેહી ગઈ હોય ને બાપ, પેથીએ બે પગને આમ લાંબા કરીને પોતાના પગના પોસાની માથે આમ દબાવીને તાવાને રાખ્યો. પોસાની માથે બે પગના ફણેથી આમ તાવાને દબાવીને રાખ્યો. પછી કીધું કે આમાં તેલ નાખ. ફરીવાર નીચે અગ્નિનો બાળ કરી અને એક પછી એક, એક પછી એક, એક પછી એક સાપડી મંડી ગયા તળવા. તાવો તળાઈ રહ્યો અને એક બાજુ ડોસલીઓ વાદી આવીને ઉભો રહ્યો અને એટલું કીધું, કા પેથિયા, પેથિયા, તારે એમ હતું કે તારી દેવીને લઈને તું ભાગીને ભાગીને કેટલેક જાય, દેખાડ તારી દેવી મને દેખાડ.
માટીના ધુપેલિયાની માલિપા દેતવા લઈ અને પેથીએ બે હાથ જોડી અને ડોસલિયા વાદીને એટલું કીધું કે ભાઈ, મારી દેવી તારે જોવી હોય ને એક પલવાર થોડીક વાર ઉભો રહી જાય, એક મારી દેવીને ખાલી આમ તાવો જમાડી લઉં ને પછી જો આ કંડિયામાં મારી મેલડી બેઠી છે ને લેવી હોય તો લઈ જાય બાપ. ગૂગલ નો મારી મેલડી ગાંઠિયો, એ મારી મુંગલ પરના ઢોરા વાળી તને તેલ નો ત્રસ્યો. વાવા મારા ધણી મેલડી વાહ. જોજે ભીડ પડ્યા મારી મેલડી ભાગેડું થતી નહીં. એ મારી પારકા ગામના સીમાડે લઈ જઈ મારી ઢોરાવાળી મને છેતરતી નહીં. બોલે મારી મેલડી બીજું બોલે છે નહીં. આ મારી મેલડી, હા બાપો મેલડી બાપો. મારી કુડા કંડિયાની નાગણી. બાપો મેલડી બાપો, વાહ મારી દેવી બાબા. અરે બાપ, એ ગૂગલ નો ગાંઠિયો ને તેલનો તરસિયો નાખીને પાંચક ચાપડીની માલપાથી આમ કોર ભાંગી અને દસઈ આંગળીઓના ટેરવેથી આમ ચાપડીને ચોળીને ધૂપેલિયાની માલિપા આમ ધૂપ કર્યો ને બાપ, ધૂપ કરી અને મારી મેલડીનો આમ કંડિયો ખોલી હાથમાં એ માટીનું ધૂપેલિયું ઉપાડી અને તેદી અને મનની માલિપા એક ઓરતો આવ્યો. ઓહો, હે માં, માડી, આજ સુધી મને પેથિયાને એમ હતું કે હું ગરીબ છું. હે માડી, મને એટલો વિશ્વાસ હતો કે મારી દેવ દુબળી નથી બાપ. મારી મેલડી, હું પેથીઓ ગરીબ છું. મારી સેલા વેલા મેં તને જે કાંઈ મુઠ્ઠી કણુકો હતો ને મારી મેલડી તને ખવારી દીધો બાપ. હું પેથીઓ ગરીબ, પણ મારા કંડિયામાં બેઠેલી મારી મેલડી તુંય ગરીબ છો બાપ. પેથીઓ કે હું ગરીબ, મારી મેલડી તું ગરીબ. એ બા, હું પેથીઓ ગરીબ એમ મારી મેલડી તું આજ ગરીબ ન કર, તારી સામે કોઈથી લાંબી આંગળી નો થાય દેવી. આહા હા. પણ આંખમાંથી એક બેન મિત્ર ત્રણે કાહુડા પડ્યા ને ત્યાં કંડિયાની માલિપા હવાક વેતનું લાકડાનું ફળું હતું ને એમાંથી લોઢાના દાંતની કકડાટી મારીને મારી મેલડી બોલી, પેથિયા, એ પેથિયા, મને મેલડીને તાવો જમાડ્યો ને મને મેલડીને પાણી પાબા. આપણે ધૂપ કરી હાથની માલિપા પાણીની અંજલી લઈને આમ આહુતિ દઈને એમ પારકા ગામના સીમાડાની માથે હાથમાં પાણી લઈ અને પેથિયા આમ ત્રણ અંજલી દીધી ને બાપ, ત્યારે મારી મેલડી કંડિયામાંથી બોલ્યા, પેથિયા, એ ત્રણ અંજળી મેં મેલડીએ પીધી ને ચોથી અંજળી ભર અને ડોસલીઓ વાદી સામે ઊભો, આમ અંજળીનો ઘા કરીને જો પસાડીને નો મારી નાખું તો તારી મેલડી. એ હા મારી મેલડીનો વિશ્વાસ. એ હા મારી ધોરાવાળી મેલડી, હા. મેલડી તું મોરી માત હુબકે મચાવે હા. મેલડી તું મોરી માત હુબકે મચાવે હા, ડમરું ને વાગે લાગ મેલડી તું મોરી માં. એ ધણ ધણ ધૂણે કાળી વાગડા ત્રિશુલવાળી મેલડી તું મોરી માત, મેલડી તું મોરી માં.
સુરાનરને રાજપૂત કોણ શીખવે ને રણે સડવાની તારે રહી. એ સુરાનરને મારા રાજપૂતો કોણ શીખવે?